નમસ્કાર મિત્રો, ખેડૂતોને આ યોજનાનો લાભ કેવી રીતે મળી શકે, દર મહિને નવસો રૂપિયાની સહાય, તો ચાલો જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરજો. આ યોજનાની અંદર તારીખ આઠ નવ બે હજાર પચીસથી સત્તર નવ બે હજાર પચીસના રોજ ફોર્મ ભરાશે. દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત કુટુંબની એક ગાય નિભાવ ખર્ચમાં સહાય વાળી યોજના હેઠળ જે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા હોય કે કરનાર હોય, આઈડેન્ટિફિકેશન ટેગવાળી દેશી ગાય ધરાવતા હોય અને પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલ હોય તેવા અગાઉના વર્ષોમાં જે ખેડૂતોએ અરજી કરેલ હોય, ચાલુ વર્ષે લાભ મળનાર હોય તે લાભાર્થીઓ સિવાયના અન્ય ખેડૂતો માટે આ યોજના હેઠળ નવી અરજીઓ મેળવવા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. કઈ તારીખથી? આઠ નવથી સત્તર નવ સુધી. તો વધુમાં વધુ ખેડૂતોએ લાભ લે તેના માટે ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવી. તો આપ સૌ જાણતા હશો, આ યોજનાની અંદર દર મહિને નવસો રૂપિયાની સહાય મળે છે, એટલે કે વર્ષની દસ હજાર અને આઠસો રૂપિયા. વધુ માહિતી અમે તમને આવતીકાલે આપીશું, કારણ કે આવતીકાલથી ફોર્મ શરૂ થવાના છે, એટલે વધુ ડિટેલ એ નવી કોઈ પણ સુધારા હશે તો એ તમને જણાવતા રહીશું. નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરતા રહેજો.